મારા સંસ્થાના કાર્યકર્તા રમેશભાઈ માડી છેલ્લા દસ વર્ષથી નશા મુક્ત દિવસે સાયકલ યાત્રા કરતા હોય છે આજે રમેશ માડી સવારથી સાંજ સુધી સુરતની અંદર સુરતની જનતાને એક મેસેજ પહોંચાડવાની કોશિશ કરી છે કે યુવાનોને આ નશાથી દૂર રાખવામાં આવે જેમાં રમેશ માળી ત્રણ દિવસ સાયકલ યાત્રા કરશે આજે સુરત કરીને કાલે અમદાવાદ જશે અને એક દિવસ બરોડામાં જશે ત્યાંથી જનતાને એક સંદેશ આપશે કે આજે આપણી જે યુવા પેઢી છે તે નશાથી દૂર રહે જી આપ તમારા હું હરીશભાઈ ગુજ્જર ગુજર સમાજ પ્રદેશ અધ્યક્ષ અને સિનિયર ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ આજે વિશ્વ તમાકુ દિવસ દિવસ છે આપણો એકત્રીસ મે એટલે તમાકુ દિવસ નિષેધ દિવસ અને આજે અમારા જે રમેશભાઈ માળી છે એ છેલ્લા પંદર વર્ષથી મારી જોડે જોડાયેલા છે અને સાયકલ યાત્રા કરે છે લોકોને મેસેજ આપે છે સાયકલ દરેક દરેક રાજ્યોમાં મતલબ કે યુપી હોય બિહાર હોય દિલ્હી પંજાબ મહારાષ્ટ્ર ગુજરાતની અંદર અલગ અલગ શહેરોમાં મારા મિત્ર મારા કાર્યકર્તા સાયકલ ચલાવે છે અને લોકોને મેસેજ આપે છે સંદેશ આપે છે કે તમે નશાથી દૂર રહો અને ક્રિકેટની ગેમ જે રમાય છે મોબાઈલ ગેમ એથી બી દૂર રહેવાનો મેસેજ આપે છે અને આપણી જે દો દેશી રમતો છે ખોખો કુસ્તી કબડ્ડી એના માટે મને એક મેસેજ આપે છે કે તમે જે દેશી રમતો છે એની તરફ ધ્યાન આપો એટલે હું રમેશ વાણીને મારી સંસ્થા તરફથી વિશેષ અભિનંદન આપું છું અને અમે આગળ પણ રાજસ્થાન પાલીથી અમે બુંબઈ સુધીની એક સાયકલ યાત્રા કાઢેલી હતી એક અજય દેવને મળવા માટે કારણ કે આપણી ભારતની જે સેલિબ્રિટી છે એ યુવાનોને ભડકાવે છે મારી નજરમાં કે વિમલ ગુટકાની વિજ્ઞાપનો કરે છે કે સર કંઈ કંઈક મને તો તમારા નામ પણ નથી આવડતા આ અમિતાભ બચ્ચન શાહરૂખ ખાન સલમાન ખાન અજય દેગણ જે વિજ્ઞાપન કરે છે આ ગુટકાની તો સરકાર કેમ એની પર કેસ નથી કરતા આજે જગ્યા જગ્યાએ તમે જાઓ સુરત સિટીની અંદર જગ્યા જગ્યાએ મોટા મોટા બેટ બોર્ડ મારેલા હોય છે વિમલ ગુટકાના જે પેલો કયો શ્રોપ છે પોતે તો શરીર તંદુરસ્ત રાખે છે એ પોતે જીમ કરે છે મતલબ બોડી ફિટ રાખે છે પણ વિજ્ઞાપન કરીને આજની યુવા પેઢીને ગેરમાર્ગે દોરે છે તેવી જ રીતે ક્રિકેટરો રોહિત શર્મા હોય મહેન્દ્રસિંહ ધોની હોય જે બી ક્રિકેટરો છે જે મોબાઈલ ગેમની વિજ્ઞાપન કરે છે હું એનો પણ વિરોધ કરું છું અને સરકારને કહે છે એને વિરુદ્ધમાં બી કેસ કરે કારણ કે મોબાઈલમાંથી આજે કેટલા ઘરના દીવા ઉજળી ગયા છે કેટલા લોકોએ આત્મહત્યા કરી છે તમાકુથી પણ કેટલા લોકો કેન્સરથી કેટલા લોકો મરી ગયા છે આ વસ્તુ ના થાય એટલે અમે દર વર્ષે અમારા કુમાર મારા ઓફિસ અમે દર વર્ષે સાયકલ યાત્રા કાઢીએ છીએ સુરત શહેરની અંદર અમે સતત ત્રણ દિવસ સુધી સાયકલ ચલાવીએ છીએ અમારા રમેશ માળી આજે સુરતમાં ચલાવે છે કાલે અમદાવાદ જશે ને વડોદરા જશે અને મીડિયાના માધ્યમથી તમામ હું મીડિયાના માધ્યમથી કહીશ કે અમારો જે સંદેશ છે એ તમામ ચાહે રાજકીય પક્ષના કોંગ્રેસ હોય બીજેપી હોય જે બી પાર્ટીના અમારા આગેવાનો હું આ વિડીયો એનાથી જરૂર પહોંચાડજો અને અમારી જે યુવા પેઢી છે એ ગેરમાર્ગેમાં કારણ કે આજે સુરત શહેરીના પેપરમાં જોતા હોય છે કે વીસ વીસ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું અખીમ પકડાયું તો આ ડ્રગ્સ આવે છે ક્યાંથી આ મોકલે છે કોણ આ યુવા પેઢી જે આજે સુરતની અંદર જે યુવા પેઢી બગડે છે એ બગાડનાર કોણ છે જે અમારા અધિકારી છે પોલીસ તંત્ર હોય જે સાંસદ ધારાસભ્ય જે પણ હોય એની જવાબદારી છે અને સૌથી મોટું અમારા જે સેલિબ્રિટી છે એના લોકો એને જોતા હોય છે અમિતાભ બચ્ચન જે મોટી મોટી અમારા ફિલ્મ સ્ટાર હોય ક્રિકેટરો હોય હું કહું છું કે જેમ આતંકવાદી અમારા દુશ્મન છે હું ચોક્કસપણે એક વસ્તુ જરૂર કહીશ કે જે આ સેલિબ્રિટી છે એ મારી નજરમાં દેશ રહી છે કારણ કે જે આજની યુવા પેઢીને એક સંદેશ આપવો જોઈએ એના પર ચોખ્ખું કહેવું જોઈએ કે નહીં તમે નશાથી દૂરો તમે કેમ પૈસા એક રૂપિયા માટે તમને રૂપિયાની શું કમી છે તમને કયા રૂપિયા નથી તમે કરોડો આ એક પિક્ચર બનાવવાના તમે કરોડો રૂપિયા લો છો આઈપીએલની અંદર સટ્ટા રમો છો તમે લોકો એમાં તમને કરોડો રૂપિયા મળે છે તો તમે કમસે કમ વિજ્ઞાપન તો નહીં કરો વિમલના કે બીજી જે કેસર કઈ કઈ વિજ્ઞાપન છે બને નથી રાજસ્વીને ઘણી ઘણી વિમલ ગુટખાઓ એ લોકો આ ફિલ્મ સેલિબ્રિટી આવતા હોય છે એ નહીં આવે એના માટે દર વર્ષે સાયકલ યાત્રા કાઢીએ છીએ અને મારા જે કાર્ય એક મિત્ર છે અમારા રમેશ માળી વર્ષોથી સંઘર્ષ એક નાનો માણસ એ મહેંદી વેચીને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે અને મારા સંસ્થા તરફથી જેટલી થાય મદદ કરું છું આ માણસ મહેંદી પહેલાં તો મહેંદી વેચે અને વેચીને પોતાનું ઘર ચલાવે છે એટલે હું બસ એક જ નિવેદન કરીશ કે આવાળા સમયમાં આ જેટલી પણ આ વિડીયો મારા જેટલા અમિતાભ બચ્ચન જેટલી બી સેલિબ્રિટી છે ક્રિકેટર છે ત્યાં સુધી પહોંચે અને આ વિજ્ઞાપન છે એક ભારતની અંદર કોઈ જગ્યા પણ બેનર લાગવા નહીં જોઈએ જય હિન્દ વંદે માત્ર मेरा नाम रमेश माली गांव खाड़ी वाया मारवा जंक्शन जिला पाली राजस्थान आज आप साइकिल लेके जा रहे हैं आज आपका उद्देश्य क्या है साइकिल मेरा वो नशा मुक्त डे तम्बाकू डे आज और मैं तम्बाकू डे पर करीब दस साल से मैं साइकिल चलता आता हूँ और खेल और देसी खेल और नशा मुक्त एक मैं श्रीनाथ शेरी टेबल ट्रस्ट एक बड़ी संस्था से जुड़ा हुआ हूँ कितने सालों से मतलब ये करते हैं आप मैं दस सालों से करता हूँ पूरे भारत भ्रमण में कहीं भी नाद्वारा बम्बई और कलकत्ता और जयपुर पाली सब जगह मैं साइकिलिंग कर चुका हूँ पंजाब में अमृतसर लुधियाना इस बार जो नशा मुक्ति का आपने किया है तो आप कौन सी जगह जा रहे हो अभी इस बार अभी सूरत में नशा मुक्त और अहमदाबाद में तीन दिन तक मैं साइकिलिंग करूँगा और अभी आप कहाँ से शुरुआत करें जाने? आज मैं सूरत से आज पूरा दिन सूरत में चलाई और कल अहमदाबाद में चलाऊँगा और बड़ौदा में और तीन दिन तक चलाऊँगा सबसे पहले श्रीनाथ टेबल ट्रस्ट के हरीश भाई गुजर उनकी तरफ से मैंने साइकिल चलाई पाली से मुंबई और मेरा यही कहना है कि इतने बड़े एक्टर लोग हैं सब हैं तो ये नशीली चीज़ का विज्ञापन नहीं करना चाहिए युवा पीढ़ी इस पर बहुत देश पीछे जा रहे हैं सब कह रहे हैं देश आगे बढ़ रहा है मेरे हिसाब से तो देश बहुत पीछे जा रहे हैं मैं भी क्रिकेट का बहुत बड़ा फ्रेंड हूँ मगर जिस तरीके से विज्ञापन करते हैं कि टीम बनाओ लाखों करोड़ों जीते इसके मैंने पूरे देश में देख रहा हूँ जो युवा पीढ़ी इस पर पी लगी हुई है कोई करोड़पति तो बनते नहीं है देश इतने पीछे जा रहा है कि पूछो मत इन पर और जो भारत के प्रधानमंत्री हैं उन सबसे मैं कहता हूं कि इन पे ज़्यादा ध्यान दें नहीं तो देश बहुत पीछे जा रहा है कितनी आत्महत्या करें कोई मेरे को करोड़पति तो नहीं दिखा रोडपति ज़रूर दिखे